Navsari SS Agarwal ખાતે કોલેજના સેક્રેટરી મુકેશ અગ્રવાલના 42મા જન્મદિવસ નિમિત્તે વૃક્ષારોપણ તેમજ રક્તદાન શિબિર અને નેત્ર ચિકિત્સા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ Navsari એસએસ અગ્રવાલ કોલેજના સેક્રેટરી અને અગ્રવાલ ફેમિલીના મુકેશ અગ્રવાલના 42મા જન્મદિવસ નિમિત્તે એસએસ અગ્રવાલ કોલેજ ખાતે એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વૃક્ષારોપણ, રક્તદાન શિબિર, દીર્ઘાયુ પૂજા અને નેત્ર ચિકિત્સા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈ, Navsari જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, શીતલ સોની, Navsari વિજલપુર નગરપાલિકાના પ્રમુખ મિનળ દેસાઈ, ભરત સુખડિયા, માજી પ્રમુખ જિગીશ શાહ અને પરિવારના સભ્યોએ હાજર રહી શુભેચ્છાઓ આપી હતી. આ શિબિરમાં 200થી વધુ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું અને વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું, જ્યારે નેત્ર ચિકિત્સા શિબિરમાં Navsari શહેર તેમજ આજુબાજુના રહીશો સહિતના લોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
SS Agarwal में पढ़ती हूँ, कॉलेज कर रही हूँ, सेकेंड ईयर बीकॉम इसी कॉलेज से और इसी कॉलेज में मैंने ब्लड डोनेट किया है और मेरा फर्स्ट टाइम था ब्लड डोनेट करने में और मैंने फर्स्ट टाइम ब्लड डोनेट किया है और मेरे को बहुत अच्छा लगा ब्लड डोनेट करने के बाद। मैंने सुना था बहुत लोगों से कि ब्लड डोनेट करता है तो ब्लड वेस्ट हो जाता है, तो मुझे लगता है कि ब्लड डोनेट करने से बहुत लोगों की जान बचाई जा सकती है, तो सबको ब्लड डोनेट करना चाहिए।
આજ દિન જ્યારે મારો જન્મદિવસ છે, 42 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે વૃક્ષારોપણ કરી અને ખાસ કરીને 400 પ્લસ બોટલો જે છે બ્લડ કેમ્પની, બ્લડ કેમ્પ કર્યો હતો અને 400 પ્લસ બોટલો થઈ હતી. અને તેની અંદર ખાસ કરીને એસએસ અગ્રવાલ કોલેજની દીકરાઓ, દીકરીઓ, બહારથી મારા મિત્રો, જનરલ પબ્લિક બધા જ અહીંયા આવ્યા હતા અને બ્લડ કેમ્પમાં સહભાગી બન્યા હતા. સાથે સાથે શહેરના પોલિટિક્સથી જોડાયેલા, સમાજ સાથે જોડાયેલા, બિઝનેસ સાથે જોડાયેલા મારા કાર્યકર્તા મિત્રો બધાએ જ હાજરી આપી હતી અને મારો દિવસને સારો કર્યો હતો. એટલે એ માટે હું બધાને આભાર વ્યક્ત કરું છું કે મારા જન્મદિન નિમિત્તે બધા સહભાગી બન્યા. બસ, આટલી જ વાત મારે કરવાની હતી. મારો દિવસ લોકસેવામાં નીકળે અને નીકળ્યો છે, તેના માટે બસ હું આભારી છું.
Bureau report, NTC News, Navsari.